નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા બધા દર્દીઓ અમને વોટ્સએપ પર રિપોર્ટ મોકલે છે અને તેઓનું કહેવું એ હોય છે કે સર, તમે અમને કમરમાં સ્લીપ ડિસ્ક માટે ઓપરેશન કીધેલું છે, તો ઓપરેશન કરો ત્યારબાદ દુખાવો ક્યારે જશે? તો મારું કહેવું એ છે કે સિમ્પલ મિકેનિઝમ છે. જ્યારે પણ ગાદી ખસી ગઈ હોય, તમે એમ સમજો કે ચોથા પાંચમા મણકા વચ્ચે ગાદી ખસી ગયેલી છે. તમને એક એક્ઝામ્પલ બતાડું કે હવે આ બે મણકા છે, અહીંયા ચોથો અને પાંચમો મણકો છે, તે બે વચ્ચે જે આ લાલ ટુકડો તમને દેખાય છે તે ખસી ગયેલો છે. હવે આ લાલ ટુકડો છે તે આ નસને દબાવી રહ્યો છે. એક ટુકડો અહીંયાથી બહાર આવ્યો જે નસને દબાવી રહ્યો છે. સિમ્પલ મિકેનિઝમ છે કે જ્યારે પણ આ ટુકડો નસને દબાવી રહ્યો હોય, ઓપરેશન કર્યું અને જો આ ટુકડો નીકાળી દેવામાં આવે તો તેનો દુખાવો ઇમિડિયેટલી જતો રહે છે. તેથી સ્લીપ ડિસ્કનું ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ રહે છે. તમને જો અસહ્ય દુખાવો હોય, જે ઇન્જેક્શનથી, દવાથી, કોઈનાથી પણ ફરક ન પડતો હોય, તો આ ઓપરેશન કરાવવું જોઈએ. ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે અને તે માઇક્રોસ્કોપ, એન્ડોસ્કોપ, ઓપન બધી જ રીતે થઈ શકે છે. બધાના જ રિઝલ્ટ ખૂબ જ સારા છે. આ ટુકડો કાઢવાથી દુખાવો ઇમિડિયેટલી જતો રહે છે. તમે ઓપરેશન બાદ 6 કલાકમાં ચાલવાનું શરૂ કરી શકો છો. ધન્યવાદ.